રાજકોટ મહાનગરપાલિકાની અંદર કુલ ચાર એનિમલ હોસ્ટેલ આવેલી છે અમુક એનિમલ હોસ્ટેલની અંદર બ્લોક નાખવાની વાત હતી પણ આપણે બ્લોકને ન નાખી શકીએ કેમકે ત્યાં પશુઓને ચાલવા માટે તકલીફ પડે બીજું કે બે બ્લોકની વચ્ચે જગ્યા હોય એ જગ્યામાં ગૌમૂત્ર ને બધું ફસાઈ જાય જેના હિસાબે ત્યાં જીવાત પણ થાય અને દુર્ગંધ પણ આવે ચોમાસાના લીધે અત્યારે રોડ કરવાની વાત હતી અધિકારી આરે વાતચીત થઈ કે ચોમાસાની અંદર ત્યાં આપણે જેટલી જગ્યામાં એનિમલ હોસ્ટેલ છે એટલી જગ્યાની અંદર આપણે રોડ બનાવવાનું કામ ચાલુ કરવાના હતા પણ વરસાદના લીધે છાપરા નાખવાનું કામ અને રોડ બનાવવાનું કામ આ બે કામ છે અત્યારે થઈ શકતા નથી પણ ચોમાસું જેટલું હળવું થઈ જશે તરત જ પશુઓને હેરાનગતિ ન ભોગવવી પડે એના માટે થઈને ત્યાં રોડ બનાવવામાં આવશે અને છાપરા પણ નાખી દેવામાં આવશે કરી ચોમાસામાં આવી પશુઓની હાલત બહુ ખરાબ હોય છે ત્યાં ઊભા કે બેસવાની કાંઈ માટેની એક વૈકલ્પિક વ્યવસ્થા તો એનિમલની હોસ્ટેલની જે જગ્યા હતી ત્યાં વધારે પાણી ભરાયેલું હોત થતું હતું ત્યાં મોરમ નાખી દીધી પણ વધારે વરસાદ પડ્યો એના હિસાબે મોરમ પણ ચીકણી બની ગઈ અને સ્વાભાવિક રીતે પશુ પણ એની અંદર ચાલી ન શકે અને ગોવાળીઓ પણ જ્યાં એને ધોવા જાય એને પણ ધોવા માટે અડચણ પડતી હોય બીજું મચ્છર અને માખીના પણ ત્રાસ હોય જે પશુઓને ખૂબ ત્રાસદાયક હોય અને એના લીધે પણ એને પોતાને અગવડતા ઘણી બધી પડતી હોય જ્યારે પણ વરસાદ તાત્કાલિક ધોરણે ઉતરશે ત્યારે અત્યારે તો મોહરમ નાખવાનું કામ ચાલુ કરેલું છે પણ જ્યારે વરસાદ ઉતરી જશે ત્યારે ત્યાં બ્લોકની જગ્યાએ રોડ કરી દેવામાં આવશે અને છાપરા પણ નાખી દેવામાં આવશે